મોટી કુંકાવાવ તાલુકા પંચાયતના નવનિર્માણ ભવનનું લોકાર્પણ, પશુ દવાખાના તેમજ અયોગ્ય સબ સેન્ટરના ત્રિવેણી સંગમનું લોકાર્પણ. અમરેલી જિલ્લાનું મોટી કુંકાવાવ ખાતે આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના નવનિર્માણ ભવનનું તેમજ પશુ દવાખાનું તેમજ આરોગ્ય સબ સેન્ટરનું લોકાર્પણ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલી કુંકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયાના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા મહેમાનો સાંસદ ભરત સુતરિયા તેમજ જિલ્લાઓમાં વિકાસ અધિકારી પંડ્યા તેમજ બગસરા નાયબ કલેક્ટર નંદા તેમજ મોટી કુંકાવાવ સરપંચ સંજય લાખાણી, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ વસાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમ હિરપરા, ઉપપ્રમુખ ગીતાબેન હપાણી, સોમીબેન સોલંકી, કૈલાશબેન માંગરોડિયા, વિપુલભાઈ રાખ, રાધિકાબેન ગણાત્રા, તાલુકા પંચાયત તેમજ ગ્રામ પંચાયત તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તાલુકા ઉપપ્રમુખ હરિભાઈ તેરૈયા અને ગોપાલ અંટાળા, ઉદય દેસાઈ, મોટી કુંકાવાવ ગ્રામ પંચાયતની ટીમ, કુંકાવાવ ગામમાંથી ગ્રામજનો, તાલુકાના તમામ ગ્રામોના સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા. મોટી કુંકાવાવના તાલુકા પંચાયતના નવનિર્માણ ભવન તેમજ પશુ દવાખાના તેમજ આરોગ્ય સબ સેન્ટરની ત્રિવેણી સંગમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.
આજરોજ કુંકાવાવ મુકામે વિવિધ કામોના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમારી સાથે અમારા લોકલાડીલા સાંસદ સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી પરસોત્તમભાઈ, જિલ્લા વિકાસ અધિકારી પંડ્યા સાહેબ, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી વિપુલભાઈ, ગામના સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ તેમજ તમામ આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ગામના સરપંચો, તમામ લોકો સાથે રહી તાલુકા પંચાયતનું એક ભવ્ય બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું, સાથે આરોગ્ય કેન્દ્રનું પણ લોકાર્પણ કર્યું અને વર્ષોથી જે કુકાવાવનો પ્રશ્ન હતો પશુ દવાખાનું, એમનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અલગ અલગ વિવિધ વિકાસના કાર્યોનું જે સરકારે ભેટ આપી છે એમનું આજે લોકાર્પણ થયું છે. અને ખાસ કરીને કુંકાવાવ તાલુકાના તમામ આગેવાનોને પણ અભિનંદન આપું છું કે કુકાવાવમાં નવી નવી ભેટ સરકાર દ્વારા જ્યારે મળતી હોય ત્યારે અમે સરકારનો પણ હૃદયથી આભાર માનીએ છીએ.